મોડાસા શહેરના ડોક્ટર આંબેડકર હોલ ખાતે રાજ્યકક્ષાના મંત્રી અને સાંસદની અધ્યક્ષતામાં પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લામાં લાભાર્થીઓને ગ્રામીણ વિસ્તારોમાં તેમની પ્રોપર્ટીના કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મોડાસા શહેરના આંબેડકર હોલ ખાતે રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ શોભનાબેન બારૈયાએ જણાવ્યું છે, પ્રોપર્ટી કાર્ડથી લાભાર્થીઓને લોન મેળવવા સહિતની સુવિધા મળશે.
આજે સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબ વર્ચ્યુઅલ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમમાં જોડાયેલા હતા. સૌને અહીંયા અરવલ્લી જિલ્લામાં પ્રોપર્ટી કાર્ડનું જે વિતરણ કરવામાં આવ્યું છે, સૌને તો પહેલાં અભિનંદન આપું છું કે એમણે આ સર્વેમાં યોગ્ય રીતે એમને સાથ સહકાર આપી અને જે ડિજિટલાઇઝેશન થયું સર્વેક્ષણમાં એમનો સાથ આપી અને સર્વેક્ષણ થયું અને એમને પ્રોપર્ટી કાર્ડ મળ્યું. પ્રોપર્ટી કાર્ડના ખૂબ ઘણા ફાયદા છે. એમને પ્રોપર્ટી કાર્ડથી લોન લેવામાં સરળતા રહેશે અને સૌ જે પ્રોપર્ટી કાર્ડ ધારકો છે એમને હૃદયના અભિનંદન.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.